રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આધાર કાર્ડ સુધારા વધારા કરવા માટે મેઇન પોસ્ટ ઓફિસ બહાર લાંબી કતાર જોવા મળી ધોરાજીની મેઇન પોસ્ટ ઓફિસ ની બહાર આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા માટે લોકો વહેલી સવારથી લાંબી લાઈનમાં ઊભા જોવા મળેલ લોકોએ પોતાના આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા માટે અનેક જગ્યાએ ધક્કા ખાવા પડ્યા હતા પણ લોકોએ એવું જણાવેલ કે તમામ જગ્યાએ કામગીરી બંધ હોવાથી ફક્ત દોરાજીની મેઈન પોસ્ટ ઓફિસમાં જ કામગીરી ચાલુ છે જેને કારણે લોકો વહેલી સવારથી લાંબી કતારમાં ઊભા રહી ફક્ત ટોકન લેવા માટે લાઈનમાં ઊભા રહી ગયા હતા આ અન્ય જગ્યાએ કામગીરી બંધ હોવાથી ધોરાજીની મેઇન પોસ્ટ ઓફિસમાં થાય છે તેને લઈને લોકોમાં રોષ જોવા મળેલ અને તંત્રને અપીલ કરી હતી કે અન્ય જગ્યાએ આધાર કાર્ડની કામગીરી કરવામાં આવે તો લોકોને હેરાન ન થવું પડે રિપોર્ટર ફિરોજ ચુનેજા ધોરાજી કરવીન ભાઈ ગોહેલ રે શું આવ્યો આધાર કાર્ડ માટે કેવી ક્રાઈમ છે સવારે 6 વાગે ગન આવ્યા છે ઠંડીમાં ઠરતા શું કેસો આવો મારું કહેવાની વિનંતી એક છે સરકારને કે આગળની કાર્યવાહી આગળ વધારે જેટલા નાગરિક લોકો એટલા પરેશાન થાય છે સવારના છ વાગ્યા થી લાઈન માં ઉભા આધાર કાર્ડ ની જરૂર એટલે છે કે અત્યારે આધાર કાર્ડ માટે અપડેટ કરાવવાની છે પણ તારીખ અને મોબાઈલ નંબર નાખવાને કેવાયસી કરવાની જરૂર છે એના માટે એટલા પરેશાન અને એવા હેરાન છે રામભાઈ તમે શું આવ્યો આધાર કાર્ડ માટે

ત્યારબાદ ટોકન મળે છે કે સાત દિવસ પછી પાંચ દિવસ પછી કે બાર દિવસ પછી આધાર કાર્ડ કઢાવવા માટે આવજો તો આ વસ્તુ યોગ્ય નથી ટોકન તો એની ટાઈમ મળવું જોઈએ કે ભાઈ આ તમારો વારો આટલી તારીખે આવશે ટોકન લેવા માટે પણ લઈ અને ધોરાજીમાં આ એક જ બુથ મારા ખ્યાલ પ્રમાણે એક જ બુથ કાર્યરત છે ખરેખર જ્યાં જ્યાં વ્યવસ્થા થવી જોઈએ જ્યાં જ્યાં આધાર કાર્ડ નીકળવા જોઈતા હતા ત્યાં સુવિધા ચાલુ હોવી જોઈએ આ પબ્લિક હેરાન થાય છે આધાર કાર્ડ ના લીધે ઘણા બધા કામ અટકેલા છે તો કા એની સમય મર્યાદા વધારો અથવા તો આની કંઈક વ્યવસ્થા ઉભી કરો એવી મારી રજૂઆત